અમદાવાદમાં રથયાત્રાને લઈ જબરદસ્ત ઉત્સાહ. ભક્ત દ્વારા ચોકલેટના 3 રથ અર્પણ કરવામાં આવ્યા. 5 વર્ષથી ચોકલેટનો રથ બનાવીને અર્પણ કરે છે. વાજતે ગાજતે ભગવાનને ચોકલેટના રથ અર્પણ કરવામાં આવ્યા. ભગવાન જગન્નાથજીનો ચોકલેટ રથ અમદાવાદના શિલ્પા ભટ્ટ દ્વારા આ રથ અર્પણ કરવામાં આવ્યો છે, જે છેલ્લા 5 વર્ષથી આ રથ બનાવે છે. આ વર્ષે 3 ચોકલેટના રથ છે, ડાર્ક ચોકલેટ, મિલ્ક ચોકલેટ અને વ્હાઇટ ચોકલેટ. વાજતે ગાજતે ભક્તોએ ભગવાનને આ ચોકલેટના રથ અર્પણ કર્યા છે.
શિલ્પાબેન ભટ્ટ દ્વારા દર વર્ષે ભગવાન જગન્નાથજીને ચોકલેટનો રથ છે તે બનાવવામાં આવતો હોય છે. ત્યારે અહીંયા શિલ્પાબેન સાથે જ વાત કરીએ. બેન, વાજતે ગાજતે આજે રથને તમે લાવ્યા છો, કયું વર્ષ છે તમારું અને કેટલો ઉત્સાહ છે?
આ પાંચમું વર્ષ છે અને ભગવાનની મહેરબાનીથી આ વખતે 3 રથ બનાવ્યા છે અને ખૂબ આનંદ છે. એટલે આ વખતે વાજતે ગાતે ફેમિલી, ફ્રેન્ડ્સ બધાને બોલાવીને અહીંયા અમે આવ્યા છીએ.
કેટલી ખુશી છે? ગણતરીના કલાકો બાકી છે રથમાં બિરાજમાન, તમે તો ચોકલેટમાં રથમાં બી બેસાડી દીધા છે.
ખુશી તો ભયંકર છે, એ તમને દેખાય છે અત્યારના માહોલથી. પણ એવું હતું કે આ વખતે ચોકલેટથી 3 અલગ અલગ રથ બનાવ્યા છે, એટલે મિલ્ક ચોકલેટ, ડાર્ક ચોકલેટ અને વ્હાઈટ ચોકલેટ.
લઈને અનેરી આસ્થા છે તે જોડાયેલી હોય છે અને ભગવાન જગન્નાથજીને ચોકલેટના રથ છે તે બનાવવામાં આવ્યા હતા અને તે ભગવાન જગન્નાથજીને આજે અર્પણ કરવામાં આવ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.